નર્મદા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. જિલ્લામાં કુલ પિસ્તાલીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં કપાસનું વાવેતર થયું હતું, જેમાંથી અંદાજે સત્તર હજાર પચાસ એકર વિસ્તારમાં ઊભા કપાસના પાકને ગંભીર નુકસાન થયું છે. સાથે કેળ અને તુવેરના પાકને પણ અસર પહોંચી છે. ખેડૂતોની આ પીડા સામે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા ભાજપ અધ્યક્ષ નીલ રાવે મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક સર્વે હાથ ધરી અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવા વિનંતી કરી છે.
આજે ઋણ ગામમાં કમોસમી વરસાદ, કમોસમી વાવાઝોડું અને એટલો બધો બે દિવસથી વરસાદ આવે. પહેલે દિવસ આવ્યો તો સમજ્યા કે ચાલો કાલે ખુલી જશે તો આપણો કપાસ ખીલી જશે. રાતે પાછો વરસાદ આવે, આખી રાત રહ્યો, હજુ બી કોઈ નક્કી નહીં. એટલે કપાસ હવે આવો થઈ ગયો. અને હવે મય મયથી જોવા જઈએ તો ઉગેલા પોયા બી આવે છે. હવે આ કપાસ જો વીણાવીને જઈએ તો આજે પંદર રૂપિયા કિલો મજૂરનો ભાવ છે, તો એને વીણાઈને ઘેર લઈ જઈએ તો એને અમારે ઘરે જ પડી રહે. વેપારી તો લે જ નહીં, કેમ કે આ તો કામ જ ના લાગે, અમે તો બી નહીં સારું કે રૂ નહીં સારું. વેપારી એવું કે આ તો ગોદડાવાળાને બી નહીં કામ લાગે, તો ઉલટું અમારા ઘર બગાડવું પડે ને અમારે કપાસ અહીં જ પડી રહેવાના, આ કંઈ કામ લાગે નહીં. એ જ રીતે તુવરમાં છે, અત્યારે ફૂલ ને ગુંગણા એટલા બધા આવેલા ને તુવર એટલી બધી વિકસિત થયેલી, પવન ને વરસાદની મય આવ્યો એટલું પાન ખરી ગયું ને બધી તુવર એમ પડી, કોઈ એમ પડી, જમીનની વરસાદથી દટાઈ ગઈ. હવે જે અસલ ફલ પડેલું તે તો પાણી લાગી, માટી લાગી તો ગયું. હવે નવું પાછું આવે તારે એનો વિશ્વાસ કહેવાય, તે લગીન કંઈ ના કહેવાય. તો એ રીતે અમે કહીએ છીએ કે સરકાર સારી વ્યવસ્થા કરે અને વળતર સારું આપે. બીજું તો શું કહેવું એમને, પછી બીજું તો એ જ કે.
સમગ્ર ગુજરાતમાં બિનમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ વરસાદની પરિસ્થિતિને લઈને ઘણા બધા ખેતરના પાકોમાં ઘણું બધું ખેડૂતોને નુકસાન થયું છે. ડાંગર હોય, જુવાર હોય, મકાઈ હોય, સોયાબીન, આ બધી જ પાકોને ઘણું બધું નુકસાન થયું છે. અંદાજિત વીસથી પચીસ હજાર એકરમાં આ વાવેતર થયેલું છે અને એમાંથી ઘણા બધા ખેડૂતોને આ પાકને નુકસાન થયેલું છે અને એના પરિણામે ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય થઈ ગઈ છે. એવી જ રીતના નર્મદા જિલ્લામાં એક કપાસનું વાવેતર પણ ખૂબ સારું થતું હોય છે. આ કપાસના વાવેતરમાં પણ એના કપાસ વીણવાની લાસ્ટ સ્થિતિ આવી ગયેલું છે, એટલે કે એના કપાસ બહાર નીકળવાની તૈયારીમાં છે. હવે પિસ્તાલીસ એક હજાર એકરમાં પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર હેક્ટરમાં આ કપાસનું વાવેતર થયેલું છે. ત્યારે જો ફરી પણ વરસાદ પડે તો આ જે કપાસ તૈયાર થઈ ગયેલો છે એ કપાસમાં પાણી ભરાવાને લીધે એ કપાસને પણ નુકસાન થવાની સંભાવના રહેલી છે. સત્તર હજાર હેક્ટર જેટલા જે કપાસનું વાવેતર થયું હતું એ વાવેતરને તો નુકસાન થયેલું જ છે, પરંતુ બાકીનો જે કપાસ છે કે જેને અત્યારે વીણવાની તૈયારી છે, છોડ ઉપર કપાસ ફૂટ ફૂટી ગયેલા છે અને કપાસ લઈ લેવાની તૈયારીમાં છે, ત્યારે જો વરસાદની આવીને આવી જો સંભાવના રહે ને જો વરસાદ વરસે તો એ ખેડૂતોને પણ રડવાનો વખત આવે એવી પરિસ્થિતિ છે. નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને આ વિસ્તારના લોકોની લાગણી અને આ વિસ્તારના લોકોની જે તકલીફ છે એ તકલીફને લઈને ખેડૂતો માટેનો વળતર માટેનો એક પત્ર લખ્યો છે અને જેના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આપ યોગ્ય પગલાં લો અને યોગ્ય નિર્ણય લઈને આ ખેડૂતોને સહાયરૂપ થાવ એટલી વિનંતી છે.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.